નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના વાંઠવાળી ગામે આવેલી સરકારી જમીન સરકારી બાબોની આળસ અને બેદરકારીના કારણે બારોબાર વેચાઈ ગઈ હોવાનું સામે આવતા ખળભળાટ મચી ગયો. સરદાર સરોવર નર્મદા નિગમ લીને 1979માં સંપાદિત થયેલી જમીન વાટવાળીની ભેજાબાજો દ્વારા બરોબર વેચાણ કરી દેવાઈ. રૂપિયા 5 કરોડથી વધુની કિંમતની જમીન ભેજાબાજો દ્વારા દસ્તાવેજ કરી વેચી દેવાઈ. 1979માં સંપાદન થયા બાદ આ જમીન સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડને મળી હતી, જે 2004માં ખેડા સિંચાઈ વિભાગને મળી હતી. જોકે જમીન સંપાદન થયા બાદ સરકારી અધિકારીઓની બેદરકારીને કારણે જમીન સરકારને નામે ચડી ન હોય અને મૂળ જમીન માલિકના વંશજો દ્વારા જમીન વેચાણ કરી દેવાઈ. જમીન ખરીદનાર રાજકીય વગ ધરાવતા અને મોટા માથા હોવાની સ્થાનિકોમાં ચર્ચા. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને જાણ થતાં તાત્કાલિક એસઆઈટીની રચના કરી એફઆઈઆર દાખલ કરવા આપી સૂચના. મહુધા સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા મહેમદાબાદ પોલીસ મથકે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. ફુલાબેન પરમાર, ભરતભાઈ પરમાર, વિમળા પરમાર, ચંદ્રકાંત પટેલ, સવિતા પટેલ, આશીષ પટેલ, જયેશ મેઘવાળ અને ભાવિન પટેલ સામે નોંધાઈ છે ફરિયાદ. સમગ્ર બાબતને લઈને વાંઠવાડી ગામના તલાટી કમ મંત્રી નતીનભાઈ હાથીવાલાને 6 મહિના માટે ફરજ મોકૂફ કરવામાં આવે છે. તલાટી કમ મંત્રીના કાચા પ્રમાણે તેમને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર ફરજ મોકૂફ કરવામાં આવે છે. મીડિયા સમક્ષ તલાટી કમ મંત્રીએ સરકારશ્રી અને અધિકારીઓને ખુલાસો કરવા માટે એક તક આપવા કરી વિનંતી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
ગઈકાલ તારીખ 8/1/26ના રોજ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીએ મહેમદાવાદ પોલીસ સ્ટેશન અંદર બીએનએસ કલમ 318(2), 324(3), 324(5), 329(3), 61(2) એ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે, જેમાં વાંઠવાડી ગામના કુલ 8 આરોપીઓ છે અને વાંઠવાડી ગામની બ્લોક નંબર 885 અને 836 નંબરની જમીન સંબંધે છે. એ જમીન 1979ની અંદર વળતર ચૂકવીને સંપાદન કરેલી હતી. એ જમીન સંપાદનની દુરસ્તી થયેલ ન હોય એ લોકોએ વારસાઈ કરાવી અને જમીન વેચી દીધી હતી અને બિન અધિકૃત રીતે એમાં પ્રવેશ કરી જે મકાન બનાવેલા તે મકાનો તોડી નાખ્યા, સરકારી મિલકતને નુકસાન કર્યું અને રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કરી અને આર્થિક લાભ મેળવેલ છે. એમાં કુલ આરોપીઓ 8 છે. ફુલાબેન બેચરભાઈ પરમાર, ભરતકુમાર બેચરભાઈ પરમાર, વિમળાબેન બેચરભાઈ પરમાર એક જ ફેમિલીના છે અને બીજો જે બ્લોક છે એમાં ચંદ્રકાંત મોહનભાઈ પટેલ, એમના પત્ની સવિતાબેન ચંદ્રકાંતભાઈ પટેલ, એમનો દીકરો આશીષ કુમાર ચંદ્રકાંતભાઈ પટેલ અને બીજા જયેશભાઈ મેઘવાલ છે અને ભાવિનકુમાર ભેગાભાઈ પટેલ. આ કુલ 8 આરોપીઓ મળીને આર્થિક લાભ મેળવેલ છે. એમના વિરુદ્ધનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
મારું નીતિનભાઈ દિનેશભાઈ હાથીવાલા છે. હું તલાટી કમ મંત્રી તરીકે વાંઠવાડી ફરજ બજાવું છું.
તમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે, શું કારણ દર્શાવવામાં આવ્યું છે અને શું કહેશો?
એટલે જે અહીંયા વાંઠવાડી ગામે બ્રિજના નીચે આ બાજુ જે જમીન આવેલી હતી એ અત્યારે સિંચાઈ વિભાગનું કહેવું એમ છે કે ભાઈ 1979થી 80 દરમિયાનમાં આ સંપાદન કરવામાં આવેલી હતી જમીન અને આ જમીન સિંચાઈ વિભાગને સોંપવામાં આવેલી હતી, જેની અંદર 10 ઓરડીઓ હતી. પણ એ સંપાદનની અસર એ 7/12 ઉપર આવેલી હતી નહીં અને જે પેલી દુરસ્તી કરવાની હોય કે જે સંપાદન થઈ હોય એ ગુંઠાની જમીન એ સિંચાઈ વિભાગે પોતાના નામે કરાવવાની હોય, એ નામે થયેલી હતી નહીં. એટલે અત્યારે હાલમાં આ જમીન એ ખેડૂત ખાતેદારોના નામે બોલતી હતી. જે તે સમયે 2024ના એન્ડિંગમાં એ ખેડૂત ખાતેદાર અમારી પાસે આવ્યા હતા અને મારી પાસે ખેડૂત ખાતેદારનો દાખલો માંગ્યો હતો. એ વખતે રજૂઆત કરી હતી મેં કે ભાઈ, તમારું અહીંયા ખેડૂત ખાતેદાર તરીકે અંદર નામ છે જ, તો પછી મારે એવો દાખલો લખવાની જરૂર નથી. પરંતુ એ વખતે એ લોકોએ મારી પાસે બહુ વધારે આગ્રહ રાખ્યો કે તમે અંદર આ સાચું છે તેમ છતાંય તમે કેમ દાખલો નથી આપતા? પછી મેં આખરે એમને એ લખી આપ્યું કે ભાઈ, આ સર્વે નંબરમાં આ વ્યક્તિ અંદર ખેડૂત ખાતેદાર છે. બસ એ દાખલાના આધારે પછી આ બાબતની નોંધ પડી. ઉપરલી કક્ષાએ આ જમીનમાં વારસાઈ થઈ. વારસાઈ થયા પછી એ વ્યક્તિએ અન્ય વ્યક્તિને વેચી નાખી જમીન. જે વ્યક્તિએ જમીન ખરીદી હતી એ વ્યક્તિએ તો આ બાબત જાણીને અને એ અંદર જે બાંધકામ હતું એ એણે એ વ્યક્તિએ દૂર કર્યું. એ વ્યક્તિના દૂર કર્યા પછી સિંચાઈ વિભાગના આ બાબતની ખબર પડી કે ભાઈ, અમારી અંદર આ જે આ 10 ઓરડીઓ કે જે બી કન્સ્ટ્રક્શન બાંધકામ કરેલું હતું, જે અત્યારે જર્જરિત હાલતમાં જ હતું, તો એ દૂર કર્યું. એ બદલ એ લોકોએ ત્યાં નોટિસ આપી, જાણ કરી ત્યાં અને જિલ્લા સંપાદન અધિકારી જે હોય એમણે એસઆઈટી બેસાડીને અને આની બધી કાર્યવાહી કરી. એ કાર્યવાહી દરમિયાન આ બધી જે કાર્યવાહી હતી એ કાર્યવાહીમાં બધી જાણ થતાં એટલે આ બધું થયું અને મને ડાયરેક્ટ કોઈ નોટિસ નથી આપી. જિલ્લા વિકાસ અધિકારી સાહેબે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કે કલેક્ટર સાહેબે કે મારા કોઈ ઉપરી અધિકારી સાહેબે મને આ બાબતનો કોઈ ખુલાસો કરવાનો કોઈ મોકો નથી આપ્યો, મને કોઈ કારણદર્શક નોટિસ નથી આપી અને ડાયરેક્ટ મારો સસ્પેન્શન ઓર્ડર મને આપ્યો. એટલે મારી અધિકારીઓશ્રીને વિનંતી છે કે જે બી આ બાબતે જે કંઈ પણ આ બધી ઘટના બની છે એ બાબતે એની ચોક્કસ કાર્યવાહી કરે અને મને ખુલાસો કરવાનો મોકો આપે એવી મારી સરકારશ્રીને અને મારા અધિકારશ્રીને વિનંતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.